અરજદાર તરફે વિદ્વાન વકીલ શ્રી આશિષ એમ ડગલી, સામાવાળા રાજ્ય તરફે એપીપી શ્રી એમ.ડી. મહેતા અને સામાવાળા નંબર 2 તરફે વિદ્વાન વકીલ શ્રી પી.જે. મહેતાને સાંભળ્યા. આ અરજીના માધ્યમથી અરજદાર 2008ની ક્રિમિનલ રિવિઝન એપ્લિકેશન નંબર 8માં વિદ્વાન બીજા એડિશનલ સેશન જજ ધ્રાંગધ્રા દ્વારા આપવામાં આવેલા તારીખ 20/11/2018ના ચુકાદા અને આદેશને રદ કરવા માટે અરજ કરે છે, જે વિદ્વાન જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ દસાડા દ્વારા પસાર કરાયેલા તારીખ 31/1/2008ના આદેશની પુષ્ટિ કરે છે, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા પોલીસ સ્ટેશનમાં પ્રતિવાદી નંબર 2 દ્વારા અરજદાર સામે સીઆર પાર્ટ નંબર 30/11/2006થી એફઆઈઆર નોંધાવી હતી. આ અરજી દાખલ કરવા તરફ દોરી જતી હકીકતો એ છે કે પ્રતિવાદી નંબર 2 એ અન્ય બાબતોની સાથે અરજદાર સામે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અધિનિયમની કલમ 3(1)(4) અને 3(1)(5) હેઠળ દંડનીય ગુનાઓનો આરોપ લગાવીને ઉપરોક્ત એફઆઈઆર દાખલ કરી હતી, ખાસ કરીને એવો આક્ષેપ કરીને કે અરજદારે અનુસૂચિત જાતિ વર્ગની વ્યક્તિઓની જમીન પર કબજો કર્યો હતો અને પેટ્રોલ પંપ બનાવવા માટે જમીન વેચી દીધી હતી. એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે સરકારી અધિકારીઓ પણ આ ગુનામાં અરજદાર સાથે સામેલ હતા. એવું લાગે છે કે તપાસ અધિકારીએ એફઆઈઆરમાં આરોપોની તપાસ કર્યા પછી વિદ્વાન ન્યાયિક મેજિસ્ટ્રેટ પાટડી સમક્ષ વિસ્તૃત અહેવાલ રજૂ કર્યો હતો, જ્યારે વિદ્વાન ન્યાયિક મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ શ્રીએ ફરિયાદીને નોટિસ જારી કર્યા પછી અને ફરિયાદીને સાંભળ્યા પછી વિસ્તૃત અહેવાલને નકારી કાઢ્યો હતો. અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અધિનિયમની કલમ 3(1)(4) અને 3(1)(5) હેઠળ ગુનાઓ કરવા માટે ફોજદારી કાર્યવાહી સંહિતાની કલમ 204 હેઠળ અરજદાર સામે જામીનપાત્ર વોરંટ જારી કરવાનો નિર્દેશ આપ્યો હતો. આ આદેશને વિદ્વાન જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ શ્રી દ્વારા તારીખ 31/1/2008ના રોજ પસાર કરવામાં આવ્યો હતો. અરજદારે એડિશનલ સેશન કોર્ટ ધ્રાંગધ્રા સમક્ષ રિવિઝન અરજી નંબર 8/2008થી પડકાર્યો હતો અને વિદ્વાન રિવિઝનલ કોર્ટે તારીખ 9/1/2009ના આદેશથી વિદ્વાન મેજિસ્ટ્રેટના આદેશને રદ કર્યો હતો. પ્રતિવાદી નંબર 2 ઉપરોક્ત આદેશથી વ્યથિત થઈને વિશેષ ફોજદારી અરજી નંબર 974/2009 ને દાખલ કરીને આ અદાલત સમક્ષ તેને પડકારવામાં આવી હતી. જ્યારે આ અદાલતે તારીખ 5/5/2014ના આદેશ દ્વારા આ અરજીને આંશિક રીતે મંજૂરી આપી હતી અને વિદ્વાન વધારાના સત્ર ન્યાયાધીશ ધ્રાંગધ્રાએ તારીખ 9/1/2009ના રોજ પસાર કરાયેલા આદેશને રદ કર્યો હતો અને આ બાબતને ગુણ દોષ પર નવેસરથી વિચારણા માટે વિદ્વાન સત્ર અદાલત ધ્રાંગધ્રામાં મોકલી દેવામાં આવી હતી. જ્યાં સુધી વિદ્વાન સેશન્સ કોર્ટ દ્વારા પુનરાવર્તન અરજીનો નિર્ણય લેવામાં ન આવે ત્યાં સુધી વિદ્વાન મેજિસ્ટ્રેટના આદેશ પર રોક લગાવવાનો નિર્દેશ આપવામાં આવ્યો હતો.